એમ કેતનભાઈ જ્વેલર્સ દ્વારા ઉદ્ઘાટન કરાયેલ મેરુશિખર શોરૂમ રજૂ કરે છે શાનદાર સોના અને ચાંદી ઑફર્સ. વર્તમાનકાળ જેવા અનિશ્ચિત વૈશ્વિક પરિસ્થિતિમાં સોનું અને ચાંદી સૌથી સુરક્ષિત રોકાણ વિકલ્પ છે. સમાજના હજારો લોકોને સશક્ત બનાવવા અને લાખો લોકોને સોનાના દાગીના પીરસવાના હેતુથી, તેમના અને તેમની આગામી પેઢીના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે, એમ કેતનભાઈ જ્વેલર્સ, જે છેલ્લા ૩ દાયકાથી વિશ્વાસનો પર્યાય બનીને ખાસ પ્રસંગો, ગોલ્ડ બાર રોકાણો અને અથવા સ્માર્ટ બચત માટે ડિજિટલ ગોલ્ડ માટે શ્રેષ્ઠ શુદ્ધતા અને મૂલ્ય રોકાણની ખાતરી આપે છે.
હું સ્પેક્ટાક્યુલર બિઝનેસ સોલ્યુશનનો ફાઉન્ડર છું. આમાં હું જ્વેલરી બિઝનેસનો મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ છું. આજે દરેક જ્વેલર્સને સૌથી મોટો ટાસ્ક શું હોય છે કે hiring, training, marketing, showroom setup, operation management, hierarchy management, આ દરેક વસ્તુનું સોલ્યુશન હું પ્રોવાઈડ કરું છું. રાઇટ now અત્યારે મેરુ શિખર જ્વેલર્સમાં અમે છીએ, સરગાસન, ગાંધીનગરમાં, જેનું ગ્રાન્ડ ઓપનિંગ ચાલી રહ્યું છે 4 દિવસનું, જેનો આજે થર્ડ ડે છે. અહીંયા મેરુ શિખર એન્ડ ડાયમંડ ઉર્મિકભાઈ શાહનું છે અને એમાં gold diamond jewellery, silver jewellery, rose gold jewellery, આ દરેક જ્વેલરી તમને અહીંયા જોવા મળશે. તો ખાસ દરેકને અહીંયા પધારવા માટે આમંત્રણ આપવામાં આવે છે. ધન્યવાદ.
છે. અમારી યુએસપી એ છે કે અમે એક પર્પઝ સાથે ચાલી રહ્યા છીએ. અમારે હજારો લોકોને એમ્પાવર કરવા છે અને લાખો લોકોને દાગીના આપી તેમની અને તેમની ફ્યુચર જનરેશનને સિક્યોર કરવી છે. એ યુએસપીથી અમે ચાલી રહ્યા છીએ. દરેક કસ્ટમર માટે અત્યારે ઓપનિંગ માટેની સ્કીમ છે. ગોલ્ડના દાગીનામાં 70,000 સુધી ઓફની સ્કીમ છે. સાથે સાથે રિયલ ડાયમંડના દાગીના પરચેસ કરે એમાં ગોલ્ડના દાગીના અમે ફ્રી આપી રહ્યા છીએ.